પોલીસને ચકમો આપીને નાસ્તો ફરતો કુખ્યાત આરોપી મોન્ટુ નામદારની અમદાવાદ એલસીબીની ટીમે ધરપકડ કરી છે. વાત કરીએ તો montu namdar ઓગણીસ જૂનના રોજ પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો, જેમાં આ મામલાને લઈને અસલાલી પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ જાપ્તા પાર્ટીના અને પી કોન્સ્ટેબલ સામે ગુનો પણ નોંધાયો હતો. આ મામલાની તપાસ છે તે અમદાવાદ ગ્રામ્ય એલસીબીની ટીમ દ્વારા કરવામાં આવી રહી હતી ને અમદાવાદના આંબાવાડી વિસ્તાર ખાતેથી આજે એક મહિના બાદ મોન્ટુ નામદારની ધરપકડ કરવામાં આવી છે. શું સમગ્ર મામલો છે, ક્યાં ક્યાં montu namdar ગયો હતો ને શું એણે આખું તરકટ રચ્યું હતું, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ગુનેગાર આરોપી ગમે તેટલો ચાલાક હોય, શાતિર હોય, તે ગમે તેટલો નાસ ભાગતો ફરતો હોય, પરંતુ અંતે પોલીસના હાથે ઝડપાઈ જતો હોય છે. ત્યારે વાત કરીએ તો ઓગણીસ જૂનના રોજ હત્યાનો આરોપી montu namdar છે તે પોલીસના જાપ્તામાંથી ફરાર થઈ જતા પોલીસ બેડામાં ખળભળાહટ મચી ગયો હતો. montu namdar ઉપર હત્યાનો આરોપ છે. તેણે ખાડિયામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર રાકેશ મહેતા ઉર્ફે બોબીની તેના સાગરીતો સાથે મળીને હત્યા નિપજાવી હતી. હત્યા નિપજાવ્યા બાદ ahmedabad police દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી અને તેને સાબરમતી જેલમાં મોકલવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ આ પ્રથમ વખત નથી, montu namdar અગાઉ પણ જ્યારે તેને પેરોલ મળ્યા હતા તે perol jump કરીને નાસી છૂટ્યો હતો અને ત્યારે ફરી એકવાર મોન્ટુ નામદારને બિલોદરા જેલમાં તે બંધ હતો, તેને તારીખ પડતા અમદાવાદ કોર્ટમાં લાવવામાં આવ્યો અને અમદાવાદ કોર્ટમાંથી ફરી બિલોદરા લઈ જઈ રહ્યા હતા ત્યારે અસલાલી પાસે તેના ફાર્મ હાઉસમાં તે હોવાની વાત સામે આવી હતી, જેમાં જે જાપ્તા પાર્ટીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પોલીસ કોન્સ્ટેબલની સંડોવણી સામે આવી હતી. ફાર્મ હાઉસથી montu namdar ભાગ્યા હોવાની વાત પોલીસ તપાસમાં ખુલી હતી, પરંતુ જે જાપ્તા પાર્ટીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે એમના દ્વારા એક મનગઢત કહાની બનાવવામાં આવી હતી અને જણાવવામાં આવ્યું હતું કે જાપ્તામાંથી અસલાલી પાસે તે પેશાબ કરવાના બહાને ઉતર્યો હતો અને ટ્રકની આડમાં તે પાછળથી ભાગી ગયો હતો. આ પ્રકારે પોલીસ સબ ઇન્સ્પેક્ટરે અસલાલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ સમગ્ર મામલાને લઈને પોલીસે જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરી ત્યારે આ મામલાનો ખુલાસો થયો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ દ્વારા montu namdar પોતાના ફાર્મ હાઉસથી જ ભાગ્યો હોય અને તેમની નિષ્કાળજીના કારણે, બેદરકારીના કારણે આ પ્રકારની ઘટના બની હોય તે મામલે પોલીસે પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને કોન્સ્ટેબલ સામે પણ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી હતી. એટલું જ નહીં, મોન્ટુ નામદારને પકડવા માટે રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિત અલગ અલગ જગ્યાએ ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને અંતે જ્યારે montu namdar પાસે પૈસા ખૂટી જતા તે અમદાવાદ ખાતે તેના આંબાવાડી ઘર પાસે આવ્યો પૈસા લેવા. તે દરમિયાન અમદાવાદ ગ્રામ્ય એલસીબીને બાતમી મળીને બાતમીના આધારે ગઈકાલે તેને દબોચી પાડવામાં આવ્યો.
વીસ તારીખના વીસ જૂનના અહીંયા અમારે અસલાલી પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો, જેમાં આ જાહેરાત થઈ હતી કે જે montu namdar નામનો એક મર્ડરનો આરોપી ત્યાંથી અસલાલી સર્કલથી ફરાર થઈ ગયું છે. પછી આ બાતમીને આધારે, આ ઇન્ફોર્મેશન આધારે પછી અમે ગુનો દાખલ કર્યો હતો. ગુનો દાખલ કર્યા પછી એલસીબી અને એસઓજીની જુદી જુદી ટીમો બનાવવામાં આવી હતી. એ તમામ ટીમો જે અમારે પાસે જેટલી જે જે માહિતી ટેકનિકલ વર્કઆઉટથી અને ફિઝિકલ ઇન્ફોર્મેશનથી જેટલી અમારી પાસે માહિતી આવી હતી, આ માહિતીને આધારે જુદી જુદી ટીમો રાજકોટ, આબુ રોડ, ઉદયપુર અને એના પછી સુલતાનપુર મોકલવામાં આવી હતી. ઓર અમે એને ઉપર વ્યવસ્થિત જે સર્વેલન્સ પણ કર્યો હતો. ઓર એને આધારે અમે ખબર પડી કે જો અહીંયાથી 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 આબુ રોડ, આબુ રોડથી પછી કોટા, કોટાથી કાનપુર, વારાણસી, પછી સુલતાનપુર, અને સુલતાનપુરથી પરત જે ઉદયપુર આવ્યો હતો. ઓર ઉદયપુર આવીને પછી અહીંયા એની એલસીબીને એક ચોક્કસ બાતમી મળી હતી કે જો અત્યારે જો એ ઉદયપુરથી પરત અમદાવાદમાં આવવાનો છે. તો એને આધારે અમારી એલસીબી અને એસઓજીની ટીમ ત્યાં પહોંચી અને એને એક જગ્યાથી એને જો અરેસ્ટ કર્યો હતો.
સાહેબ, અમદાવાદ આવવાનું રીઝન શું હતું? કોને મળવા આવ્યો હતો? ફાઇનાન્શિયલ પૈસા લેવા કે પછી અન્ય કોઈ કામ?
અને અમદાવાદ અત્યારે અત્યાર સુધીના એમના ઇન્ટ્રોગેશન અને જે માહિતી મળી છે એના બે કારણ એમાં સામે આવે છે કે એક તો એમના પૈસા જે લઈને ભાગ્યો હતો એ એ પૂરા થવાની શક્યતા શક્યતા હતી, ઓર બીજું જે છે આ એની ફેમિલીને પરત મળવા આવ્યો હતો. જો આ આ આધારે જો અમે એને આખી એની ફેમિલી ઉપર અમારી વોચ હતી ઓર એના તમામ ફાઇનાન્શિયલ ચેનલ ઉપર પણ અમારી વોચ હતી.
સાહેબ, કેટલા પૈસા લઈને ભાગ્યો હતો અને બીજી કોને કોને એને મદદ કરી?
અત્યારે આ બંને વસ્તુ જે તપાસનો વિષય છે ઓર જે જે જગ્યા જે જે જગ્યા એ ગયો હતો એ તે જગ્યાની અમે ત્યાંથી પંચનામું કરીને જે જગ્યા એમને કોણ શેલ્ટર આપવામાં આવ્યો છે એને વિરુદ્ધ પણ અમે કડક પગલાં લઈશ ઓર કેટલા પૈસા લઈને ભાગ્યો હતો એની પણ અમે અત્યારે માહિતી તપાસમાં આવશે.
સાહેબ, પ્રાથમિક પૂછપરછમાં તો સામે આવ્યું છે કેટલા પૈસા લઈને ભાગ્યો અને કોને કોને મદદ કરી?
એના ઇન્ટ્રોગેશન મેં અત્યાર સુધી જે અમારે સામે આવ્યો હતો લગભગ એક લાખ જેવા પૈસા લઈને ભાગ્યો હતો ઓર એનાથી કોઈ વધારે એના ઓછા થાય તો આ બધા તપાસમાં આવશે.
સૌથી પહેલા હકીકત એ સામે હતી કે અસલાલી સર્કલથી ભાગ્યો, પરંતુ મોન્ટુની પૂછપરછમાં આવ્યું કે તે તેના ફાર્મ હાઉસે ગયો હતો કેદી જપ્તા સાથે અને ત્યાંથી ભાગ્યો. ત્યાં શું બન્યું, કયા સંજોગોમાં ભાગ્યો?
અત્યાર સુધીની જે પૂછપરછમાં જે સામે આવ્યો છે કે એ અસલાલી સર્કલથી ના ભાગીને જે એના ફાર્મ હાઉસથી ભાગ્યો હતો ઓર એને આધારે જે આ જાપ્તા પાર્ટી હતી, જાપ્તા પાર્ટીના જે પીએસઆઈ હતા ઓર એના એક કોન્સ્ટેબલ હતા એને વિરુદ્ધ ગુનો પણ દાખલ કરવામાં આવ્યો હતો, બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે ઓર એને વિરુદ્ધ ખાતાકીય તપાસ પણ ચાલુ છે.
સાહેબ, એ સમગ્ર ઇન્સિડન્ટ શું હતો?
ઓર
જ્યારે ફાર્મ હાઉસ પર ગયા પછી શું ઇન્સિડન્ટ થયો?
એના ઇન્ટ્રોગેશનમાં જે અત્યાર સુધીની જે માહિતી મળી છે કે આ ફાર્મ હાઉસથી જે પગપાળો ચાલીને જે લગભગ ત્રણ કિલોમીટર ચાલીને એક બીજો પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને પછી અહીંયાથી રાજકોટ ગયો હતો ઓર રાજકોટથી ફરીથી પબ્લિક ટ્રાન્સપોર્ટમાં બેસીને જો ટ્રાન્સપોર્ટમાં બેસીને અહીંયાથી આબુ રોડ, કોટા અને બધી જગ્યાએ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કર્યો હતો. ઓર જે જે જગ્યાએ રોકાયો હતો તમામ જગ્યા લગભગ હોટલો હતી, તો હવે તમામ હોટલોની પણ અમે અત્યારે તપાસમાં જો એનો પંચનામો કરવામાં જ આવશે.
સર, જાપ્તા પાર્ટીને શું કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતા?
જાપ્તા પાર્ટીના આ કહીને ફાર્મ હાઉસ પર લઈ ગયો હતો કે જે એને એને ફેમિલીથી મળવાનો છે ઓર એને આધારે જો પછી જાપ્તા પાર્ટી જો એને લાલચ પણ આપીને જો જાપ્તા પાર્ટી ત્યાં.
કોઈ રકમ સર આપવાની વાત કરી હતી, કેટલા રૂપિયા આપશે એવું કંઈ આ બાબતને?
આ અત્યારે જો આ આ તપાસનો વિષય છે ઓર કેટલી રકમ આપી છે આ અમારે અત્યાર તપાસ સુધી અત્યાર સુધીની તપાસમાં કંઈ ખુલ્યો નથી.
સર, એક મહિના સુધી એ ટ્રાન્સપોર્ટ કરતો હતો, એ વાહનોમાં કરતો, પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કરતો, કઈ રીતે ફરતો હતો એ?
આ અહીંયાથી જે જે અત્યારે હું આપને કીધું હતું કે જે તમામ જગ્યા છે એ પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરતો હતો. એકાદ જગ્યાએ ટેક્સી યુઝ કરી હતી, બાકી બધી જગ્યાએ જે પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કર્યો હતો.
સાહેબ, અમદાવાદમાં જ્યાંથી જે પકડાયો, જે વ્યક્તિના ઘરેથી પકડાયો, તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને ખરેખર તે રૂપિયા લેવા આવ્યો હતો કે અન્ય કોઈ કારણ જવાબદાર હતું? કારણ કે નવી નવી માહિતી.
એમનો કેટલો રોલ છે આ અમે તપાસમાં અત્યારે જો જોઈએ ઓર એનો કોઈ રોલ હશે તો એને વિરુદ્ધ પણ કડક પગલાં લેવામાં
સર, નામ શું?
આ હતા અમદાવાદ જિલ્લા પોલીસ વડા. તેમના દ્વારા montu namdar જે અસલાલીથી પોતાના ફાર્મ હાઉસથી ભાગીને પગપાળા થઈને ત્યારબાદ તે એક પબ્લિક ટ્રાન્સપોર્ટેશન એટલે કે બસનો ઉપયોગ કરીને રાજકોટ પહોંચ્યો હતો. રાજકોટથી તે રાજસ્થાનના કોટા તેમજ અલગ અલગ જિલ્લાઓમાં જઈને ફરી તે અમદાવાદ આવ્યા હોવાની વાત સામે આવી હતી ને આ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ આધારે આજે તેને દબોચી પાડવામાં આવ્યો. આટલું જ નહીં, આ મામલામાં મહત્વપૂર્ણ ખુલાસા એ પણ થઈ રહ્યા છે જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની સંડોવણી સામે આવેલી છે, તેમની સામે ખાતાકીય તપાસ પણ ચલાવવામાં આવી રહી છે. સાથે જ montu namdar એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, તેની સામે પચીસ જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં જુગાર, હત્યા તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુના નોંધાયેલા છે અને આ ગંભીર રીઢો ગુનેગાર હોવાથી પોલીસે આ બાબતની ગંભીરતા દાખવીને હવે ફરી એકવાર montu namdarની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ ક્રાઇમ સ્ટોરીથી જોડાયેલી માહિતીઓ આપના સુધી પહોંચાડતા રહીશું. જો અત્યાર સુધી તમે નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.